અમરેલી જિલ્લાના જાફરાબાદમાં મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામક શ્રીની કચેરી જાફરાબાદ તળે અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ. તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ ત્રણ કલાકે મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામક શ્રીની કચેરી જાફરાબાદ ખાતે અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ, જેમાં ખારવા સમાજ આગેવાન શ્રી, કોળી સમાજના આગેવાન શ્રી અને મુસ્લિમના આગેવાન શ્રી તેમજ બહોળી સંખ્યામાં માછીમાર હાજર રહેલ, જેમાં પીપાવાવ કોસ્ટગાર્ડના અધિકારીશ્રીઓ, મરીન પોલીસ જાફરાબાદના સ્ટાફ અને મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામક શ્રીની કચેરી જાફરાબાદના સ્ટાફ દ્વારા માછીમારી કરતા સમયે બોટમાં સવાર તમામ માછીમારીઓને જીવન રક્ષક સાધનો જેવા કે લાઈફ જેકેટ, રિંગ બોયા વગેરે અચૂક સાથે રાખવાના રહેશે. કોઈપણ મેડિકલ ઇમરજન્સી ઊભી થાય તાત્કાલિક મરીન પોલીસ જાફરાબાદ અથવા મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામક શ્રીની કચેરી જાફરાબાદ સંપર્ક કરવા જણાવવામાં આવેલ અને માછીમારી બોટોમાં સરકારશ્રી દ્વારા ટ્રાન્સપોન્ડર્સ ઇન્સ્ટોલ કરવામાં આવેલ છે તે તમામ ટ્રાન્સપોન્ડર્સ ચાલુ સ્થિતિમાં જ રાખવાના રહેશે. દરેક બોટ માલિકોએ નિયમોનુસાર ટોકન મેળવીને જ માછીમારી કરવા જવાનું રહેશે. માછીમારી દરમિયાન બોટમાં હાજર તમામ ખલાસીઓએ ક્યુઆર કોડ બેઝ આધાર કાર્ડ સાથે રાખવાનું રહેશે, તેમજ પરત આવ્યેથી તાત્કાલિક બોટની ભૌતિક ચકાસણી ગાર્ડ મારફત કરાવી રિટર્ન એન્ટ્રી કરવાની રહેશે. રાષ્ટ્રીય સુરક્ષા સંદર્ભે માછીમારી દરમિયાન કોઈ અજાણી બોટ કે શંકાસ્પદ બાબત ઉપર નજર આવે તો તાત્કાલિક દસ ત્રણ ઉપર કે નજીકના સુરક્ષા એજન્સીનો સંપર્ક સાધવાનો રહેશે. કોઈપણ સંજોગોમાં અઢાર વર્ષથી ઓછી ઉંમરના સગીરને બોટમાં જવાની પરવાનગી ન આપવા જણાવેલ. ઉપરોક્ત કાર્યક્રમ સફળ બનાવવા માટે શ્રી પીએમ પરમાર, શ્રી એ એ મકરાણી અને શ્રી વી એન ડોડિયા સિકાએ ભારે જહેમત ઉપાડેલ. રિપોર્ટર કાળુ સાગનોજિયા, જાફરાબાદ, અમરેલી.
સાહેબ. હુમીરભાઈ સોલંકી, કોળી સમાજ બોટ એસોસિએશન પ્રમુખ. આજે અમારા કોસ્ટગાર્ડ પીપાવાવ દ્વારા મિટિંગ રાખેલ છે ફિશરીઝ વિભાગ, પોલીસ વિભાગ સાથે કે દરિયાની અંદર જે અકસ્માતોનો બનાવ બને છે એની કઈ રીતે સેફ્ટીથી કામ કરવું, એ રીતે બોટ માલિકો અને ખલાસી લોકોને સમજાવવા એ માટેની મિટિંગ આજે હતી. અને કોસ્ટગાર્ડ અને પોલીસ સ્ટેશનથી પણ માણસોએ અમને સમજાવેલું કે આ જે બનાવો બને છે એના માટે તમે આટલી એટલી તકેદારી રાખો, એ માટેની મિટિંગ હતી આજે.